હા
હમ
હા, દિવાળી આવતા ખબર ને વરસાદ આવતો ને ભૂસા લઈને આવતા આપણે
હમ હા, કાંઈ હા
હેડમાં
હા, એ જ ને કાચી.
હેડથી આમ તકલીફ
આજે મિત્રો ચોવીસ કલાક ચેલેન્જની તૈયારીમાં નીકળી છે અમારી બધી પાર્ટી. તો હવે જો મિત્રો, ફાઇનલી પાણીમાં એન્ટ્રી લઈ લીધી. કેવી મજા આવે કે છે ને નાવાની?
તેલમાં જોઈએ તેલ.
સેલમાં પાણી સામું આવે હો. બહુ ઠંડુ ઠંડુ પાણી છે. હા, બીક લાગે જોજો, એની કોઈ મગર હોય નહીં. મગરની બહુ આમાં ત્રાસ છે હો.
હા, થોડા સીધા ઝીંગા મારી.
મગરનો ત્રાસ છે આમાં હો મિત્રો, ધ્યાન રાખવી પડશે થોડીક. મગર બગર આવીને ઓઘાઈ જાય. ખાઈ જાય.
મેં ભાઈ ભીંસ ચારવા દિવસ કાઢવા જાય.
વાહ, જંગલમાં સાબુની શોધ કરી લીધી હે.
ગાય બાકી કપાઈ જાય, બહુ જ નીકળે. ચારો તરફ કોરાઈ કોરા.
પાણી પાણી ચારો તરફ.
હમ હજી ફેર માખી.
આવે એક જણો.
હા, પાછા પૂછ્યા હો.
હા, રેડી, હાલ સાયકલ લઈને વયો જાય.
ખડી ખડી.
બધા નીકળ્યા છે. એટલે કુબેર બળક હોય.
બસ જ ને, હા. ઓલું ક્યાં કુંવર બરકર આવ બહુ આમ ના જતા, નકર ટોલાઈ પડી જાય.
કુંવર બળક. રામે કાનો રામે કાનો ફોન હતો ને.
હા.
પાછો ના ઓલો આવે ને તે કઈ આવી. એ તો આ બ- માગધાર જ થઈ ગયો આવે. આવના ખેતર બરાબર.
આ પાણી ઉતરતું હે કે ચડતું હે?
હોવા જ જોઈએ, નકર સંતા બની.
વીડિયો સારો બને.
આમે બે વર્ષ નથી આયા, નકર એની મોજે સેલ ઉપર સેલ આવતી તઈને બહુ આવતા.
કેને બસાવો? હા, ક્યાં કોરાજન?
અરે રાજીયા ભંગારે એટલો ભેગો.
અરે હા,
આ વાત જોઈ ભાગી જાય. એ હાલો, એ અમે આપણે સાયકલ લઈને આવે.
દેખાય ઓલે સાયકલ
પણ એ સાયકલ લઈને આવે.
કે સાયકલ માં મૂક દે, નહીં હાલત.
આમાં ક્યાંક મૂક નહીં મૂક દઉં.
પાણી કેવું લાગે હું
એને કીધું ધીમે ધીમે ચાલતા થાવ આવે.
ઓલો રસ્તો પણ ચાલુ હોય.
હા, ઓલો આવે.
હા, ઈ આવે, ઈ વયો આવે.
એમ કઈ તું ખેતર કઈ નું વહી જાય.
આમણો હાલ.
હોય એટલે પાણી તો વધારે હતું હો, જો આમ.
એટલે હું કહું સવારે
આ પાછળ હતો.
ઓલું કામ કે હાલ્યો આવી ઓલી.
હવે આમ તો રહી ગયો છે, આમ ચાલે ચાલે. હાલો પાંદડા કાપવા. હવે કોણ આ નીકળી
હાલો.
હા, મેં કઈ છોકરી પાસે ખેતરમાં વહી આવે પાછળ. અને અહીં આમ ખેતરમાં.
એ કે તમારા ખેતરમાં જતા
વાહ, ખાતે ગુડ, ખાતે ગુડ.
હા, તણાઈ નાઈ સેટ આવી ગયો ને.
હા, આપણું
મોનો ને હવા ના બેઠા અમને પાણી તો વધારે.
એટલે હમણાં કે તમારે ખાધો એ હો, ધ્યાન રાખજો.
એક બોટલ નીકળી જાય એમાં, બોટલમાં હું જીન નથી ને, જીન બાદશાહ હોય ને હો, જરા ધ્યાન રાખજે. કેટલા બધા જીન હે? પાંચ છ જણા. આપણે કેટલા જણા? છ સાત જણા, સાત જણા થઈ ગયા ને. રામ રામ, મજામાં ને?
આમાંય હાથ છે પણ.
એમાંય સાત જ છે,
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત જણા. વાહ. ચેલેન્જ વીડીયો અમારો સ્ટાર્ટિંગ થઈ ગયો અહીંયાથી. ને જો તો આ બાજુ વિસ્તારમાં બધો ઘેડ વિસ્તાર જ છે. આ બાજુ કોઈ મકાન કે કોઈનો રહેવાસ કે એકેય બાજુ દેખાતો નથી. જોઈ લો આમ તમે ચારે બાજુ. ને હવે અહીંયાથી અમે ચેલેન્જ વીડીયો સ્ટાર્ટ કર્યો છે. કેટલી વસ્તુ આમાં જોવા મળે છે, તણાઈને આવેલી છે, તે બધી તમારી સમક્ષ રજૂ કરશું.
આ તરફ તો જંગલ જ જંગલ દેખાય છે બધું. ને આમાં જંગલમાં જંગલી જનાવરો આવવાની ભેતી રહે, મગરમચ્છ આવવાની બીક રહે, ઘણી બધી મુસીબતો આવવા માટે એમાં તૈયાર રહે. એટલે આમાં ચેલેન્જ મારવામાં ઘણું બધું ધ્યાન રાખવું પડે. તો અમારે પણ એક મિત્રની કોમેન્ટ હતી કે તમે ચેલેન્જ વિડીયો બનાવો, તો બીજું તો કાંઈ મળ્યું નહીં, પાણીમાં ચેલેન્જ વિડીયો બનાવી નાખીએ કે આજે આખો દિવસ પાલટી અહીંયા પાણીમાં ચેલેન્જ મારીને રહી જશે. આજે અમે પણ બનાવી નાખ્યું પાણીનું ચેલેન્જ.
હા, બાવળ આ કેમ ઉપર
શું રસ્તામાં ઉગી ગયું, હવડા હવડા બાવડા થઈ ગયા. જો
દેખાતો નથી.
મોબાઈલ રહી ગયો,
જરા સેફટી આપો, સેફટી આપો, ભાઈ બેન પડી ગયો.
મોબાઈલ રહી ગયો.
દેવસીભાઈ ચેલેન્જ શરૂઆતમાં જ પડી ગયા ભાઈ. મોબાઈલ નથી બદલ્યો ને, વાંધો નથી થયો ને? કઈ વાંધો નહીં. તો
કોળા કોળા એવું છે.
મારો ભાઈ એક ચેલેન્જમાં પડી ગયો તો જો.
બોલો, ખાટ બાંધેલો હવે.
હા, ખાટલો જ બાંધેલો છો કે ક્યાંક પાણીમાં આવીને તણાઈ જાય નહીં. મોબાઈલ બધા હાંચવી લેજો, પડી જાવ ને પાણી પલળી જાય.
હા, પાછા ઈદા ખોલ્યા
બરાબર ડૂબી ગયા. હા, ઘેડમાં તો ના ચડી ગયા.
હજી જો વર્તુ નદીના ડેમના પાટિયા ખોલવામાં આવ્યા છે ને આ બધા માટીઓ જો અહીંયા માણસો ચેલેન્જ વિડીયોમાં આવી ગયા.
દસ પાટિયા પાછા
ડેમના પાટિયા ખુલ્યા ને તો ચેલેન્જ વિડીયો અહીંયા જ પૂરો થઈ જવાનો.
તો કામ
એક દસ ઓછા રમેશીએ જાય તના તો સંપલિયા ને રાખો. પાણી કા બહોત તેજ છે. પેલા તુના કે મન થઈ ગયો તાનો આવવાનું
એકલો થઈ ગયો બધા આવતા. ધ્યાન રાખીએ હો.
આના કામ
હા, બહુ વેતિયાણ થયો જોતા પગે નથી રહેતા.
મારા પગમાં જડ્યો, મારા પગમાં જડ્યો.
જો અહીંયા પાણીનો પ્રવાહ બહુ વધી ગયો. અહીંયા દસ થી પંદર કિલો જેટલો વજન હોય તો એ તણાઈને નીકળી જાય હેઠે. અહીંયા પાણીનો પ્રવાહ બહુ વધી ગયો, બહુ ધ્યાન રાખવું છે.
હવે
હા, તો હવે દેખાણો કિનારો દેખાય અહીંયા બાજુમાં. જો અમારા બે થી ત્રણ જણા, ત્રણ ચાર જણા બધા ટીકડીના મેમ્બર હતા, તે ત્રણ ચાર જણા નીકળી ગયા. હવે બે ત્રણ જણા અમે બાકી રહ્યા. આશરે કિનારો દેખાઈ ગયો.
હા, જો વાયર વાળો રહ્યો ને.
હવે ફાઇનલી મિત્રો ચેલેન્જ વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ. જો અમારી ટીમ બધી એ વાહે ચાલી આવે છે ને બધી ટીમ થાકી ગઈ. હારે કાંઈ જમવાનું હતું નહીં એટલા માટે ચેલેન્જ વિડીયો થોડોક નાનો રાખ્યો. અને જો ફરી પાછો કોઈ પણ ચેલેન્જ વિડીયો જોતો હોય તો અમને કોમેન્ટ કરજો, અમે સેકન્ડ કન્ટેન્ટ ઉપર ચેલેન્જ વિડીયો બનાવીએ. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.
ભીમલાનું.